જય દ્વારકાધીશ, જય માતાજી, જય ઠાકોર. તો મિત્રો, ઘણા ઘણા મિત્રોના ફોન આવતા હતા કે હવે કેમ તમે ભેહુંની માહિતીના કોઈ વિડીયા નથી મૂકતા? તો મિત્રો, આજે એક એવો માહિતીનો વિડીયો મૂકવો છે કે આપણો પશુ એટલે કે ભેંસ અથવા ગાય વ્યાણી હોય ને કોઈ વાછરડો અને પાડેડું મરી જાય અને પ્રાહવો ના મૂકતી હોય અને દૂધ ન આપતી હોય તો શું કરવું પડે? તો એનો દેશી ઉપાય એક છે મિત્રો, કે આપણા ભેંસનું કોઈ પાડેડું મરી ગયું હોય અને ભેંસ જો પ્રાહવો ના મૂકતી હોય તો સૌપ્રથમ તો ભેંસને એકદમ શાંત થવા દેવાય એને, કે જ્યારે પાવશો ભેંસને ત્યારે એને પાણીથી પલાળવો, નવરાવો છો ત્યારે ઉ અછરમાં એના હાથ ફેરવવાના, ધીમે ધીમે એને શાંત થવા દેવાની, જેથી એના બાળકને એ એટલે પાડેડાને ભૂલી જાય છે અને પ્રાહવો આપે છે. એ સિવાયની મિત્રો ઘણી મેડિકલમાં એવી દવા પણ આવે છે, પાવડર પણ આવે છે. ખરેખર એ પાવડર આપણે લઈ છે અને પાઈએ છે એને ભેં પ્રાહવી પણ જાય છે. પણ ખરેખર આ રીતે જો ભેંસે કદાચ પોતાનું બચ્ચું ભૂલી જાય અને સારી રીતે પ્રાહવે તો સારું એવું દૂધ પણ આપી શકે છે. મારી પણ આ ભેંસને પાડણું મરી ગયું હતું. આ બેને મેં પછી સવાર સાંજ બે ટાઈમ એને નવરાવતો હતો, ઉમા અને આછરમાં હું હાથ ફેરવતો હતો. ધીમે ધીમે પોતે પાડેડાને ભૂલી ગઈ છે અને એમનેમ હવે અત્યારે દોવા દે છે. અને બીજું એક મિત્રો, ઘણા મિત્રો એમ કહે છે કે દૂધ વધારવાનું કંઈક ઉપાય બતાવો. તો મિત્રો, દૂધ વધારવામાં તો ઘણું બધું થાય છે. સરસોનું તેલ આવે છે, બીજા ઘણા બધા એવા પાવડર આવે છે અને એનાથી દૂધ પણ વધી શકે છે. પણ એ મિત્રો, જ્યાં સુધી આપણે એને ખવડાવીએ છીએ ત્યાં સુધી દૂધ આપણું વધે છે. પછી ધીમે ધીમે એ દૂધ હોય એ રીતે રહી જાય, પ્રક્રિયા એની થાય છે. તો મિત્રો, મારું કહેવાનું એમ થાય છે કે દૂધ વધારવા માટે આપણે રાજખાણ આપીએ છીએ, ખોળ આપીએ, કપાસિયા આપીએ, મકાઈ ભરડો આપીએ છીએ, કોઈ જુવારનો ભરડો આપે છે. પણ હું તો મારા પશુને ખોળ અને મકાઈ ભડકો અને કપાસિયા જ આપું છું અને દૂધ હું વધારી શકું છું. જેવું આપણે ખાણ આપીએ છીએ એમ એટલું આપણે દૂધ આપી આ લઈ શકીએ છીએ મિત્રો. બીજા નંબરમાં પશુને ચારો કઈ રીતે આપવાનો? કે તો પશુને ચારો આપવાનો, એને તમે એક ધારો ચારો નાખી દો તો પશુ ખાતું નથી, થોડો થોડો ખાઈ અને બગાડી નાખે છે. પણ એ પશુને તમે થોડો થોડો ચારો આપી અને એને ખવડાવો, જેથી પશુ પણ તમારું તાજું રહે અને ચારો પણ તમારો બગડે નહીં અને બધો ચારો ખાઈ જાય છે.
તો મિત્રો, આ રીતે ઘણા બધા ઉપાયો આપણે કરી શકીએ. આપણે તો પશુપાલક મિત્ર છે અને ખરેખર આમ જાણો તો આપણે ખરેખર એક નવી કંપની જ ઊભી કરી હોય એટલું આમ આપણે લઈ શકીએ છીએ, કારણ કે આપણે કોઈ કરોડોની કંપની આપણે ન કરી ખરીદી શકીએ, પણ સાત લીટર, છ લીટર, સાત લીટરવાળી ભેંસો ખરીદી અને એમાંથી આપણે થોડું ઘણું કમાણી કરી અને આપણે ખેતી હોય તેથી આપણે ચારો પણ ઓછો લેવો પડે છે. એટલા માટે આપણે પશુપાલકને ખરેખર આવી રીતે ભેંસો રાખી અને દૂધની કમાણી કરી શકીએ છીએ મિત્રો. તો હું એ પણ તમારી જેમ પશુ રાખી અને આ રીતે હું બધું મારું ગુજરાન ચલાવું છું અને સારી એવી કમાણી પણ થાય છે કે આપણે સોળ વીઘા જમીન છે તો એમાં જે થાય છે એટલું જ ચાર ભેંસો મને આપી દે છે, એટલા માટે મેં ભેંસો રાખી છે. તમે પણ જો આવી રીતે તમારી પાસે ટૂંકી જમીન હોય તો ચાર પાંચ ભેંસો રાખી અને તમે પણ આ રીતે ફાયદાકારક પૈસા કમાઈ શકો છો. તો જુઓ, આ મારી ભેંસો છે, હું કેમેરામેનને કેમ બતાવે છે ભેંસો. તો મિત્રો, હું પહેલાં પણ માંડવીનો ખોળ ચારતો હતો, કપાસિયા અને મકાઈ ભડકો. તો મિત્રો, મકાઈ ભડકું ચારતો હતો ને માંડવીનો ખોળ. હવે હું કપાસિયા ખોળ લઉં છું અને એ કપાસિયા ખોળને ગરમ પાણીની અંદર એકદમ પલાળી મૂકવાનો, જેથી કરીને એકદમ ફૂલી અને એકદમ ખાણ તૈયાર થઈ જાય. આથી પણ દૂધ વધે છે અને ફેટ પણ વધે છે. મિત્રો, તમે માંડવીનો પણ ખોળ ચારી શકો અને કપાસિયાનો પણ. અંદાજે મારું એવું કહેવાનું થાય છે કે ખરેખર કપાસિયાનો ખોળ ભેંસો માટે બહુ સારો કહેવાય છે, જેથી કરીને મેં પણ કપાસિયાનો ખોળ ચાલુ કર્યો છે અને ભેંસો પણ સારી રીતે ખાય છે બધું. અને મિત્રો, જો એવું લાગે તમને તો થોડું ઘણું સરસોનું તેલ આવે છે, એ સો દોઢસો બસો ગ્રામ ખાંડની અંદર આપતા જાઓ, જેથી તમારું પશુ તાજું પણ રહે અને દૂધ પણ વધારે કરે છે. તો મિત્રો, આવા નવા વિડીયા ઘણી વખત હું મૂકું છું, તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, કોઈ પણ પશુપાલક મિત્રને ભેંસો લેવાની હોય અથવા તો વેચવાની હોય તો એના પણ હું વિડીયા મૂકું છું. ઘણા ઘણા પશુઓ વેચાવશે અને ઘણા માણસો કોઈ ભેંસો બતાવે છે એનું દલાલું પણ લે છે. હું મિત્ર એવું નથી કરતો, હું તો ખાલી વિડીયા લઉં છું, એના વિડીયા અપલોડ કરું છું, જેથી કરી અને મારા પશુપાલક કંઈ છેતરાવા ના જોઈએ અને લેનારે અને દેનાર બંનેને નફો થાય એ રીતેના હું ઘણા બધા વિડીયા પણ મૂકું છું. તો મારા વિડીયા જોશો અને ખૂબ મને સપોર્ટ પણ મળે છે મિત્રો, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરી અને મારી ચેનલ પણ આગળ વધે અને હું આવા સારા સારા વિડીયા મૂકતો રહીશ મિત્રો. તો ઘણી પણ જગ્યાએથી મને ફોન આવે છે કે અમારે પશુ વેચાવશે, ભેંસ વેચાવશે, ગાય વેચાવશે. પણ મિત્રો ખરેખર બહુ આગળ નથી જવાય એમ, હજી એવી પરિસ્થિતિ નથી આપણી, કારણ કે હજી તો ઘણું બધું ઘટે છે. મને વ્યૂ પણ ઘણા ઘટે છે, સબસ્ક્રાઈબર ઘણા ઘટે છે, પણ તમારો સપોર્ટ હશે ને તો હું આગળ સુધી પહોંચીશ અને હું પશુના વિડીયા મૂકીશ. તો મિત્રો આવા નવા વિડીયા જોવા માટે મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બીજો એક મિત્રો, એક ભાઈનો મને ફોન આવ્યો હતો કે અમારે સાડા ત્રણ ચાર વર્ષનું ખડેલું છે અને થતું નથી, તો આના માટે શું કરવું મિત્રો? તો એના માટે મિત્રો ઘણા બધા ઉપાયો છે, ઘણા બધા ઉપાયો છે કે આપણે એ સાડા ત્રણ ચાર વર્ષનું ખડેલું જો ગાભણ ના થતું હોય તો એના માટે દેશી ઉપાય શું કરવો, કેવી રીતે એને આપણે શું ખવડાવવાથી ગાભણ થાય. તો મીટીયો મિત્રો આવતા વિડીયોની અંદર હું જરૂરી માહિતી આપીશ, તો મારો વિડીયો જોતા રહેજો. જય દ્વારકાધીશ, જય ઠાકોર.